બાપા સીતારામ. આજે તારીખ 2/5/2024 અને વાર ગુરુવાર. આજે આપણી દુકાન ઉપર ગિરનાર 4 નંબર દાણા સ્વરૂપમાં જે એરીનો, જે વેક્યુમ પેકિંગમાં સર્વપ્રથમ લાવનાર કંપની, વિશ્વની ટોપ લેવલની જે કંપની જે ગણાય એરીનો સીડ્સ, શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ દાણા અને વેક્યુમ પેકિંગમાં જે કંપની આપતી હોય તો એ કંપનીના ગિરનાર 4 નંબર વેક્યુમ પેકિંગમાં આપણી દુકાન ઉપર આવી ગયેલું છે. જે પણ ખેડૂત મિત્રોને જે જરૂરિયાત હોય ગિરનાર 4 નંબરની દાણા સ્વરૂપમાં, તો વહેલા તે પહેલા આપણી દુકાનેથી, ત્રણે ત્રણ દુકાનથી માલ મેળવી લે. આપણી જે તળાજા પાયલ સીડ્સ તળાજા છે, મહુવા પાયલ એગ્રો એજન્સી અને મહુવા પાયલ કૃષિ મોલમાંથી આ ત્રણેય દુકાને આપણી દુકાને માલ મળી રહેશે ગિરનાર 4 નંબર. ગિરનાર 4ની આપણે ખાસિયત ગણીએ કે જે 110થી 115મા દિવસે પાકતી જાત છે, તેલની ટકાવારી 53% તેલની ટકાવારી આવે છે. એમાં જે ઓલિક એસિડનું જે પ્રમાણ આવે છે એ 78થી 80%, જે આપણા સ્વાસ્થ્ય માટે સૌથી સારામાં સારી ગણાતી હોય તો ગિરનાર 4 નંબર. ગયા વર્ષે 2023માં આપણે ખૂબ જ સારામાં સારું ઉત્પાદન, 2023માં આપણે ખૂબ જ સારા ગિરનાર 4ના ઉત્પાદન મેળવ્યું છે, પાલો સારો થયો. તો વહેલા તે પહેલા જે પણ ખેડૂત મિત્રને જે જરૂરિયાત હોય તે વહેલા વહેલા તે પહેલા મેળવી લે. આજે વાત કરીએ બીજી કે બાયર કંપનીનો ગોચો અને બાયર કંપનીનો એવરગોલ્ડ શિંગદાણામાં પટ મારવાથી તમારે ફૂગજન્ય રોગ અને મુંડા, જે જમીનજન્ય જીવાત હોય, ઉધઈ હોય, મુંડા હોય કે ડોળ હોય કે છોડ ઉભક વયા જતા હોય, તો એની માટે બાયર કંપનીનું એવરગોલ્ડ અને બાયરનો ગોચોનો પટ મારવાથી સારામાં સારું ઉત્પાદન આપણે મેળવી શકીએ. બસ, આજની કૃષિ માહિતી એટલી તે. નવી કૃષિ માહિતી મેળવવા માટે અમારી યુટ્યુબ ચેનલ પાયલ એગ્રો જોતા રહો. બાપા સીતારામ.